ખેડા જિલ્લામાં ચાલી રહેલ બોર્ડની પરીક્ષામાં કાપલીની આપલેનો વિડીયો વાયરલ થયો હતો. ધોરણ 10ની 1 માર્ચના રોજ લેવાયેલ પરીક્ષાનો આ વિડીયો હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે તપાસ કરવામાં આવતા આ વિડીયો ડાકોર ખાતે આવેલી ભવન્સ મીડિયમ સ્કૂલના સીસીટીવી ફૂટેજ હોવાનું જાણવા મળ્યું હતું. ખેડા જિલ્લાના શિક્ષણ અધિકારી સમગ્ર મામલે તપાસનો આદેશ આપ્યો છે, તો બીજી તરફ આ મુદ્દે શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ પણ આ મુદ્દે તપાસના આદેશ આપ્યા છે.
તમામ કેન્દ્રો પર સીસીટીવી કેમેરા લાગેલા છે. આ વિડીયોની અંદર કોઈ પણ ચોરી કરતા દેખાય ત્યારે પરીક્ષાના અંતે પણ તમામ સીસીટીવી કેમેરા ચેક થાય છે. ગયા વર્ષે થયા હતા, આ વર્ષે થશે. આવી કોઈ પણ ઘટનાઓ ચલાવી લેવામાં આવશે નહીં, કારણ કે હોશિયાર વિદ્યાર્થીઓ મહેનત કરીને પરીક્ષા આપતા હોય ત્યારે એમને અન્યાય ન થાય એ પણ એક પરીક્ષા વ્યવસ્થાની જવાબદારીમાં આવે. તો હું આ જે વિડીયો આવ્યા છે એવા અનેક પ્રકારના કેન્દ્રો પર તમામ ચકાસણી થશે. ગયા વખતે થઈ હતી એ જ રીતે આ વખતે થશે. દોષિતોને જે નિયમ પ્રમાણે એ ખમી શકે અને એને સુધારીને પાછા પ્રવાહમાં લાવી શકાય એવી રીતે એમને સજા કરીશું.
ખેડા જિલ્લાના ડાકોર ખાતે આવેલી ભવન સ્કૂલના સીસીટીવીના ફૂટેજ જે વાયરલ થયા છે અને આ વાયરલ થયેલા વિડીયોની અંદર સ્પષ્ટ નજરે પડે છે કે વિદ્યાર્થીઓ કોપી કરી રહ્યા છે. આ બાબતે એવું પણ જાણવા મળ્યું છે કે આ સીસીટીવી ફૂટેજ બહાર જાહેર ન કરી શકાય, કોન્ફિડેન્શિયલ વિષય છે. તેમ છતાંય આ વિડીયો વાયરલ થયા છે. તે અંતર્ગત ખેડા જિલ્લાના શિક્ષણ અધિકારી જોડે આ કેસ આવતા તેમને આ તમામ તપાસ આદેશ આપેલા છે. આ અંગે ડીડીઓ દ્વારા વધારે એની પર કયા એક્શન લેવાશે, પોલીસ કેસ થશે કે નહીં, તે હવે આગળ જોવાનું રહ્યું. કલ્પેશ તલાટી, દૂરદર્શન માટે નડિયાદ.